વરસાદની મોસમ છે, આ મોસમ હંમેશા ભીંજાવાની હોય છે. તો ગુજરાતી કલાકારોની વાત આવે તો ઘણા બધા કલાકારો છે કે જે આપણને હંમેશા ભીંજવતા હોય છે, પણ વરસાદ ઉપર લખાયેલા કેટલાક ગીતો જે આપણે ગમે ત્યારે સાંભળીએ ત્યારે આપણે હંમેશા ભીંજાઈએ, પણ જ્યારે ચોમાસામાં સાંભળીએ તો એની કદાચ મજા જુદી હોય. ખૂબ જાણીતા કલાકાર સંગીતા લાભડીયા આપણી સાથે છે. વરસાદની મેં વાત કરી છે, મને ખૂબ એક જાણીતું ગીત યાદ આવે છે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી. ત્યાંથી શરૂઆત કરીએ.
આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, કેમ કરી જાશો ચાકરી રે, કેમ કરી જાશો ચાકરી રે. આ ભીંજાય મેળીને ભીંજાય માળિયા રે, ભીંજાય મેળીને ભીંજાય માળિયા રે, એ ભીંજાય ઘોડલાનો બેસનાર સુબો ગુલાબી, નહીં જવા દઉં ચાકરી રે.
વર્ષા ઋતુ હોય ત્યારે મોર યાદ આવે છે, અને એવું માનવામાં આવે છે કે જ્યારે મોર ટહુકો કરે પછી વરસાદ આવતો હોય છે તો મન મોર બની થનગાટ કરે.
ઘર ઘર ર ર ર મેઘ ઘટા ગગને ગગને ગરજાટ કરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે, નવે ધન ભરી સારી સીમ ઝૂલે, નદીઓ નવ જો બન બન ભૂલે, નવ દિન કપોતની પાંખ ખુલે, મધરા મધરા મલકાઈને મેંઢક મેં હસુને હસું બાત કરે, ગગને ગગને ગુમરાઈને પાગલ, જોને મેઘ ઘટા ઘર જાટ કરે, મન મોર બની થન ગાટ, ભલે મન મોર બની થન ગાટ કરે, એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. ખોટા ખયાલોને ખંખેરી ગાઓ નાચો ગાવો રે, આ દુનિયાના દુઃખ દર્દને મનથી વિસરી જાવો રે, ખોટા ખયાલોને ખંખેરી ગાઓ નાચો ગાવો રે.
વરસાદમાં નાચવાની ઈચ્છા થાય, ગાવાની ઈચ્છા થાય, એ પ્રકારનો એક માહોલ છે. તમે એક માહોલ બનાવ્યો છે તો મને લાગે છે આપણે અહીંયા ન અટકવું જોઈએ, વધારે એક ગીત અને જેનાથી અમે ભીંજાઈ જઈએ.
દાસ સતારનું આ ભજન છે અને વરસાદી વાતાવરણ છે એટલે છાઈ ઘટા ઘન ઘોર સખીરી મોરે શ્યામ ન આયે, છાઈ ઘટા ઘન ઘોર સખીરી મોરે શ્યામ ન આયે. દાદુર બોલે બપૈયા ભી બોલે, દાદુર બોલે બપૈયા ભી બોલે, કોયલ કરત કિલોલ સખીરી મોરે શ્યામ ન આયે, છાઈ ઘટા ઘન ઘોર સખીરી મોરે શ્યામ ન આયે.
Thank you very much. વરસાદના મોસમની વાત આવે ત્યારે હંમેશા પ્રકારનું વાંચતા હોઈએ છીએ ને સાંભળતા હોઈએ છીએ, પણ એક જુદો અમે પ્રયોગ કર્યો કે જ્યારે વરસાદ જ ચાલુ હોય ત્યારે કલાકારોને મળીએ અને એમના મુખે વરસાદના ગીતો સાંભળીએ. તમે લોકોને ભીંજવ્યા છે, ખાસ કરીને ખૂબ મજા આવી છે દર્શકોને. તમારો ફરી એકવાર આભાર માનું છું.